નમસ્કાર મિત્રો, હું છું ADVOCATE VIJAY MARU અને આજે આપણે વાત કરવાના છીએ એક નવા જ ટોપિકની સાથે, જેનું નામ છે મૈત્રી કરાર. એટલે કે આપણે મૈત્રી કરાર વિશે વાત કરવાના છીએ, જેને અરસપરસનો સમજૂતી કરાર પણ કહે છે. એટલે કે મૈત્રી કરાર કોણ કરી શકે, મૈત્રી કરાર કરવા માટે શું શું ડોક્યુમેન્ટ જોઈએ અને મૈત્રી કરાર કરવા માટેની ઉંમર કેટલી છે અને મૈત્રી કરાર ક્યાં કરવા. ઘણા બધા લોકોને આવા આવા પ્રશ્નો છે, તો એના વિશે આપણે સંપૂર્ણ માહિતી આજે આ વિડીયોમાં મેળવીશું. તો સૌથી પહેલાં મૈત્રી કરાર કોણ કરી શકે? તો ભારતીય બંધારણ મુજબ જે કોઈની ઉંમર 18 વર્ષથી ઉપર, એટલે કે સ્ત્રી કે પુરુષ જેની ઉંમર 18 વર્ષથી ઉપર છે તે પોતે પુખ્ત કહેવાય અને પોતાની મરજી મુજબ ગમે ત્યાં રહી શકે છે. તો મૈત્રી કરાર કરવા માટેની ઉંમર 18 વર્ષથી ઉપરની છે, એટલે કે 18 વર્ષથી ઉપરના કોઈ પણ છોકરો કે કોઈ પણ છોકરી જેની ઉંમર 18 વર્ષથી ઉપર છે તેઓ મૈત્રી કરાર અથવા તો અરસપરસનો સમજૂતી કરાર કરીને સાથે રહી શકે છે. તેમાં કોઈ પણ જાતની કોઈ તકલીફ પડતી નથી. અને મૈત્રી કરાર કરવા માટે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ જોઈએ, તો એના વિશે આપણે વાત કરીએ તો મૈત્રી કરાર કરવા માટે સૌથી પહેલાં તો છોકરાનું આધાર કાર્ડ તેમજ છોકરાના જન્મ પ્રમાણપત્રની જરૂર પડે છે. અને મૈત્રી કરાર કરવા માટે છોકરીનું આધાર કાર્ડ તેમજ છોકરીના જન્મ પ્રમાણપત્રની જરૂર પડે છે. તેમજ છોકરા તથા છોકરીના પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર પડે છે. તેમજ ઓળખ અંગે બે સાક્ષીઓની જરૂર પડે છે કે જે લોકો મૈત્રી કરાર કરવા માટે આવ્યા છે તેને કોઈ બે વ્યક્તિઓ ઓળખતા હોય એવા સાક્ષીઓની જરૂર પડે છે. એટલે આપણે વાત કરી કે મૈત્રી કરાર કરવા માટે સૌથી પહેલાં કે છોકરા અથવા છોકરી જેની ઉંમર 18 વર્ષ છે તેઓ ભારતીય બંધારણ મુજબ પુખ્તતા પ્રાપ્ત કરે છે, એટલે કે એડલ્ટ કેટેગરીમાં આવે છે કે જેની ઉંમર 18 વર્ષથી ઉપરની છે કે તેઓ પોતાની મરજી મુજબ કોઈ પણ જગ્યાએ ભારત દેશમાં રહી શકે છે, તેમજ પોતાની મરજી મુજબ કોઈ પણની સાથે રહી શકે છે. તેમજ તે હવે મૈત્રી કરાર ક્યાં કરવા એ તમને ઘણા બધાને પ્રશ્ન થતો હોય, તો કોઈ પણ વકીલની પાસે તમે જશો અને તમારે મૈત્રી કરાર કરવા હોય, એકબીજાની મરજી મુજબ તમારે સાથે રહેવા માંગતા હોય તો તમે મૈત્રી કરાર કરી શકો છો. મૈત્રી કરાર કોઈ પણ વકીલ, નોટરાઇઝ વકીલ, નોટરી વકીલ પાસે તમે કરાવી શકો છો. જો આ માહિતી આપણને ના ખબર હોય તો આવી જ માહિતી મેળવવા માટે ચેનલને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.